સુરત શહેર તથા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ ચોરીની ઘટનાઓ સતત પ્રકાશમાં આવતી રહી છે, ત્યારે મોબાઈલ ચોરી કરતા તસ્કરોને ઝડપી પાડવામાં જહાંગીરપુરા પોલીસને મોટી સફળતા મળી છે. સુરતના બીઆરટીએસ બસ સ્ટેશનમાં મોકાનો લાભ ઉઠાવી મોબાઈલની ચોરી કરતા ત્રણ શખ્સોની પોલીસે ધરપકડ કરી છે, જેમાંથી બે આરોપી અમરોલી આવાસમાં રહેતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે, જે આરોપીઓના મકાનમાંથી મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. અગાઉ પણ આ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, ત્યારે હાલ તો જહાંગીરપુરા પોલીસે ત્રણેય શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ જે અબ્બાસ છે અને અબ્દુલ જે છે એના તો બંનેના અગાઉ ઘણા બધા ગુના છે ખરેખર એમ, અને એ પણ ખાસ કરીને આ જે મોબાઈલની ચીલ ઝડપ કરી લેવી એ બાબતના ગુના છે બંનેના. એ સિવાય પણ એમના પ્રોહિબિશનના પણ ગુના છે. અને જે આ મોહસીબ આ જે મોહિબ ખાન જે છે એ રિસીવર તરીકે આમાં એને અટક કરવામાં આવેલ છે.